જો હું શક્તિભાઈ અત્યારે ઘરે છીએ અને ઘરે બેઠા બેઠા બોર થઈ ગયા છીએ અને મેં શક્તિભાઈ નક્કી કર્યું કે આજે બહાર ફરવા જવું છે. શક્તિભાઈ, બહાર ફરવા જવું છે ને? તો ચાલો આપણે આજે બહાર ફરવા જઈએ અને વ્લોગ પણ બનાવશું અને તમને નાની નાની ક્લિપો પણ વિડીયોની બતાવશું. તો વિડીયો અંત સુધી જોજો, તમને પણ મજા આવશે અમે કઈ કઈ જગ્યાએ ફરવા જઈએ છીએ. તો ચાલો શક્તિભાઈ, આપણે ફરવા જઈએ. જો હું શક્તિભાઈ હવે રામાપીરના મંદિરે જ આવી રહ્યા છીએ. શક્તિભાઈ, જવું છે ને રામાપીરના મંદિરે?
હા.
તો રામાપીરના મંદિરે જઈ અને તમને મળીએ ને રામાપીરનું મંદિર પણ તમને બતાવીશું. નહીં શક્તિભાઈ? શક્તિભાઈ જો આગળ આગળ ચાલ્યા જાય છે, હું શક્તિભાઈ પાછળ પાછળ હાલ્યો જાઉં છું. શક્તિભાઈ, શું આપણે ક્યાં જવાનું છે?
હમ. રામબા મંદિર.
રામબા મંદિરે નહીં શક્તિભાઈ, રામાપીરના મંદિરે. શું કહેવાય? ક્યાં મંદિર છે?
અહીંયા.
જો તમને સામું રામાપીરનું મંદિર દેખાતું હોય છે, ત્યાં હું શક્તિભાઈ બેવા જાય. નહીં શક્તિભાઈ, બેવા જવું હોય ને આપણે?
હા.
શક્તિભાઈ, તમારી પાસે કેટલા પૈસા છે?
ખોટા પૈસા.
ખોટા પૈસા છે?
હા, અહીંયા બેવાનું છે.
જો શક્તિભાઈ કે અહીંયા બાકડામાં બેવાનું છે. શક્તિભાઈ, બાકડામાં બેસી ગયા છો તમે?
હમ. હા. કાંઈ કહી દેજો.
લાઈક કરી દેજો એમ. શક્તિભાઈ, હવે ક્યાં મંદિરે જવું આપણે?
હા.
જો સામું દેખાય તે રામાપીરનું મંદિર છે, તમને રામાપીરના પણ દર્શન કરાવ્યું નહીં શક્તિભાઈ? તો હાલો આપણે રામાપીર જઈશું ને શક્તિભાઈ? તો હાલો નીચે ઉતરો બાકડામાંથી. જો શક્તિભાઈ આગળ આગળ હાલ્યા જાય છે અને આ રામાપીરનું મંદિર છે, તમને દેખાતું હોય છે. આ બાપા સીતારામની ધજા છે અને આ રામાપીરનું મંદિર છે. આ રામાપીરનું મંદિર છે અને આ શક્તિભાઈ રહ્યા અમારે. શક્તિભાઈ, અને આ મોટો વડ છે અહીંયા નહીં શક્તિભાઈ?
હમ.
આપણે વડ મોટો છે ને?
હા. હા.
જો અહીંયા કૂતરા પણ છે અને બેહવાની જગ્યા પણ છે અને ઠંડો ઠંડો પવન પણ આવે નહીં શક્તિભાઈ? હા શક્તિભાઈ, ઠંડો ઠંડો પવન આવે ને?
હા. હા.
શક્તિભાઈ જો આગળ આગળ હાલ્યા જાય છે. અહીંયા વડ પણ મોટો જબ્બર થઈ ગયો છે. શક્તિભાઈ, શું કરો છો તમે અહીંયા? હા શક્તિભાઈ,
કૂતરું.
શક્તિભાઈ શક્તિભાઈ કે અહીંયા કૂતરું છે
પાણી જાય.
અને શક્તિભાઈ જોવે છે. જો અહીંયા માથે ચડી ગયા છે. શક્તિભાઈ, શું છે અહીંયા?
પાણી.
પાણીની ગટર છે નહીં?
હા, પાણી ગટર.
અત્યાર સુધી બહાર હતા એટલે આમ ઘણું બધું રેખડ્યા. હવે હું શક્તિભાઈ ઘરે જઈશ. શક્તિભાઈ ઘરે જવાનું ને આપણે? હે શક્તિભાઈ, ઘરે જવું છે ને હવે? આપણે ક્યાં ક્યાં ફરવા ગયા હતા? શક્તિભાઈ અમારી રામાપીરને રામા મંદિર ગયા નહીં શક્તિભાઈ? જો શક્તિભાઈ હલાવે છે. શક્તિભાઈ કેટલા પૈસા છે તમારી પાસે?
ખોટા છે.
ખોટા છે? હાલ તો હવે અમે ઘરે જઈ રહ્યા છીએ નહીં શક્તિભાઈ? અને બહુ ભૂખ લાગી શક્તિભાઈ નહીં? રામાપીરના મંદિરે રમ્યા ઘડી નહીં શક્તિભાઈ?